પોરબંદરથી સમાચાર કે જ્યાં બરડા સફારી છે ત્યાં પ્રવાસીઓનો ધસારો જોવા મળી રહ્યો છે. 7 ઓક્ટોબરે પ્રવાસીઓ માટે ખુલ્લી મુકાયેલી પોરબંદરની બરડા જંગલ સફારીમાં જોવા મળી રહ્યો છે પ્રવાસીઓનો ધસારો. તહેવારો અને દિવાળી વેકેશનને ધ્યાનમાં રાખીને મુસાફરો માટે કરવામાં આવી છે ખાસ વ્યવસ્થા. મોટી સંખ્યામાં ગુજરાત જ નહીં, દેશ અને વિદેશમાંથી લોકો આવી રહ્યા છે સફારીનો આનંદ માણવા માટે. પ્રવાસીઓને અહીં એક સાથે 11 સિંહબાળ અને સિંહ પરિવાર જોવા મળતા ખુશી વ્યક્ત કરી. બરડા જંગલમાં સિંહ, દીપડો જેવા વન્ય પ્રાણીઓ ઉપરાંત વિવિધ પ્રકારના પક્ષીઓના કલરવ, તળાવ, ઝરણા, મગર, કિંમતી વનસ્પતિઓ, વિવિધ પ્રકારના વૃક્ષો, હરિયાળી, ડુંગર સહિત આહલાદક દ્રશ્યો પ્રવાસીઓ માણી રહ્યા છે. પોરબંદરથી સમાચાર કે જ્યાં બરડા સફારી છે ત્યાં પ્રવાસીઓનો ધસારો જોવા મળી રહ્યો છે. 7 ઓક્ટોબરે પ્રવાસીઓ માટે ખુલ્લી મુકાયેલી પોરબંદરની બરડા જંગલ સફારીમાં જોવા મળી રહ્યો છે પ્રવાસીઓનો ધસારો. તહેવારો અને દિવાળી વેકેશનને ધ્યાનમાં રાખીને મુસાફરો માટે કરવામાં આવી છે ખાસ વ્યવસ્થા. મોટી સંખ્યામાં ગુજરાત જ નહીં, દેશ અને વિદેશમાંથી લોકો આવી રહ્યા છે સફારીનો આનંદ માણવા માટે. પ્રવાસીઓને અહીં એક સાથે 11 સિંહબાળ અને સિંહ પરિવાર જોવા મળતા ખુશી વ્યક્ત કરી. બરડા જંગલમાં સિંહ, દીપડો જેવા વન્ય પ્રાણીઓ ઉપરાંત વિવિધ પ્રકારના પક્ષીઓના કલરવ, તળાવ, ઝરણા, મગર, કિંમતી વનસ્પતિઓ, વિવિધ પ્રકારના વૃક્ષો, હરિયાળી, ડુંગર સહિત આહલાદક દ્રશ્યો પ્રવાસીઓ માણી રહ્યા છે.